નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન એક બી, ચિત્ર જોઈ પ્રશ્નો વાંચો અને ઉદાહરણ પ્રમાણે કૌંસમાંથી યોગ્ય ઉત્તર પસંદ કરી લખો. બે પ્રશ્નો પૂછાશે અને બે ગુણના હશે. યુનિટ ચાર, અહીં આપણને એક્ઝામ્પલ આપેલું છે કે What is he doing? અહીં બે ઓપ્શન આપ્યા છે, કિકિંગ the બોલ અને કિકિંગ the બોલ. પણ કિકિંગ લખવામાં જો અહીંયા કિકિંગ કયું આવશે? આ આવશે કિકિંગ, આ નહીં આવે, બરાબર? ડબલ કે વાળું નહીં આવે. એવી રીતે આપણે બીજું પહેલા નંબરનું ચિત્ર આપણને આપેલું છે અને પ્રશ્ન પૂછેલો છે What is she doing? તો અહીંયા ક્લેપિંગ અને ક્લેપિંગ આપેલું છે, તો આ આવશે, બરાબર? તો આપણે લખવાનું She is clapping. બીજું ચિત્ર આપેલું છે આપણને, તો What is he doing? તો જવાબ આવશે આવે બેટિંગ, બરાબર? તો He is batting. ત્રીજા નંબરનું પણ ચિત્ર આપણને આપેલું છે, તો પ્રશ્ન પૂછ્યો છે What is he doing? તો આ જવાબ આવશે, તો He is opening the door. ચોથા નંબરનું ચિત્ર આપણને આપેલું છે અને What is he doing પ્રશ્ન પૂછેલો છે, તો જવાબ આવશે, તો જવાબ આપવાનો He is running. પાંચમા નંબરનું ચિત્ર આપણને આપ્યું છે, એનો પ્રશ્ન છે What is she doing? તો જવાબ આવશે આ, બરાબર? તો લખવાનું She is pushing the table. છઠ્ઠું ચિત્ર આપણને આપેલું છે અને પ્રશ્ન આપેલો છે What is he doing? તો જવાબ આવશે He is making a kite. સાતમું ચિત્ર આપણને આપેલું છે અને What is he doing પ્રશ્ન પૂછેલો છે, તો જવાબ આવશે આ, બરાબર? તો He is sleeping. આઠમા નંબરનું ચિત્ર છે અને પ્રશ્ન છે What is she doing? તો જવાબ આપણે આ આવશે સાચો જવાબ, તો લખીશું She is laughing. નવમા નંબરનું ચિત્ર આપણને આપ્યું છે, પ્રશ્ન છે What is she doing? તો જવાબ આવશે આ જમ્પિંગ, બરાબર? તો She is jumping. દસમા નંબરનું ચિત્ર આપણને આપ્યું છે, પ્રશ્ન છે What is she doing? તો આ સાચો જવાબ આવશે, તો લખવાનું She is cleaning the room. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.